તો રામ મંદિરના આમંત્રણ અસ્વીકારનો વિવાદ વકર્યો છે. કોંગ્રેસના અમિત નાયકનું નિવેદન, સરકારે કોંગ્રેસ પક્ષની ચિંતા કરવાની જરૂર નથી. મંદિરનું કામ અધૂરું હોવાથી પ્રાણ પ્રતિષ્ઠા ન કરી શકાય. ચૂંટણીલક્ષી એજન્ડા ઊભા કરવા ભાજપનું આ નાટક છે. આ ચૂંટણીલક્ષી એજન્ડામાં અમે સામેલ નહીં થઈએ. અમે સનાતની હિન્દુ છીએ, અયોધ્યા જઈશું. કોંગ્રેસ અયોધ્યા જવાની તારીખ નક્કી કરશે. ભાજપ અમારી ચિંતા ન કરે, અમને આમંત્રણની જરૂર નથી.
અમે ક્યારે ના પાડી કે અમે ભગવાન શ્રી રામમાં નથી માનતા? અમે જઈશું, પણ તારીખ, સમય, સ્થળ અમે નક્કી કરીશું. જ્યાં સુધી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો સવાલ છે, જ્યારે હિન્દુ સમાજના જે સર્વે સવા ગુરુ કહેવાય શંકરાચાર્ય, ચારે ચાર શંકરાચાર્યજીએ ના પાડી દીધી છે કે ભાઈ આ પૂર્ણ થયેલું મંદિર નથી અને હાલ ઉતાવળમાં આમની પ્રાણ પ્રતિષ્ઠા ના કરાય. આજે હિન્દુ સમાજ માટે સારામાં સારું સ્ટેટમેન્ટ આપી શકતા હોય કે કોઈ નિર્ણય લઈ શકતા હોય તે શંકરાચાર્યજીએ છે. શું હિન્દુ સમાજ વિશે જે બી બોલવાનો અધિકાર છે, શંકરાચાર્યથી વધારે જાણકાર કોઈ છે? અમે ભારતીય જનતા પાર્ટીના એજન્ડાના ભાગરૂપે અમે ત્યાં મંદિર જવાનું નક્કી કરીશું. કોંગ્રેસ પાર્ટી અને તેના આગેવાનો હિન્દુ સમાજ સાથે ભગવાન શ્રી રામમાં આસ્થા ધરાવે છે. અમે પણ ચોક્કસ એ મંદિરની પૂજા આરતી કરીશું, મંદિરમાં જઈશું, પણ એનો સ્થળ, સમય અમારા પર છોડી દો.
તો ભારતીય જનતા પાર્ટીને એટલે કે સરકારે ચિંતા કરવાની જરૂર નથી. કોંગ્રેસ પોતે નક્કી કરશે કે આખરે ક્યારે મંદિર જવું. ઉલ્લેખનીય વાત એ છે કે સોનિયા ગાંધી અને મલ્લિકાઅર્જુન ખડગેએ આમંત્રણનો અસ્વીકાર કર્યો છે અને તેમણે જાહેરાત એ કરી છે કે તેઓ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા નહીં જાય, તેઓ અયોધ્યા નહીં જાય. ત્યારે આ વિવાદ વકર્યો છે. કોંગ્રેસમાં પણ ક્યાંક અંદર અંદર ફાંટા પડ્યા છે. કેટલાક કહી રહ્યા છે કે આ ભગવાનનું કામ છે, જવું જોઈએ. તો ક્યાંક શક્તિસિંહ ગોહિલે પણ એ વાત કરી કે અમે નક્કી કરીશું, કારણ કે જો ચારે પીઠના આચાર્ય એટલે કે શંકરાચાર્યજી જો ના આવતા હોય તો પછી એમણે કહેવું અમારે પણ અમે જ નક્કી કરીશું કે આખરે ક્યારે અયોધ્યા જવું, રામ મંદિરમાં રામજીના દર્શન કરવા. તો આ વિવાદ વકર્યો છે અને રાજકારણ થઈ રહ્યું છે આ મુદ્દે.